ભાજપના ફાયરબ્રાન્ડ નેતા અને બજરંગ દળના સંસ્થાપક વિનય કટિયાર રામ મંદિર આંદોલનનો મહત્વનો હિસ્સો રહ્યા છે. એક ઇન્ટરવ્યુમાં તેમણે રામ મંદિર આંદોલન, લાલકૃષ્ણ અડવાણી અને આરએસએસ કાર્યકર્તાઓની ભૂમિકાને યાદ કરતા કેટલીક મહત્વપૂર્ણ વાતો કહી હતી. કટિયારને જ્યારે પૂછવામાં આવ્યું કે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા નજીક છે ત્યારે તમે તેને કેવી રીતે જુઓ છો, જેના જવાબમાં તેમણે કહ્યું કે હું ખુશ અને અભિભૂત છું. આ મંદિર માટે ઘણા બલિદાન આપવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસમી જાન્યુઆરી અયોધ્યા આવી રહ્યા છે, જોકે મંદિરના નિર્માણમાં હજુ વધુ સમય લાગશે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે જારી યુદ્ધ દરમિયાન આતંકી સંગઠન અલકાયદા અમેરિકાના વલણથી ભારે નારાજ છે. આ કારણે જ આતંકી સંગઠને અમેરિકામાં રહેતા દિગ્ગજ બિઝનેસ ટાયકૂનને ટાર્ગેટ કરવાનો નિર્ણય લીધો છે. અલકાયદાએ તેના ચેટરૂમના માધ્યમથી અમેરિકી businessman Elon Musk, Bill Gates અને સત્ય નડેલાની હત્યા કરવા તથા અમેરિકી અર્થતંત્રને નિશાન બનાવવાની ધમકી આપી છે. પાંચ રાજ્યોની ચૂંટણી બાદ હવે દેશમાં આ વર્ષે યોજાનારી લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પાર્ટીઓ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભાજપ, કોંગ્રેસ સહિત દરેક મોટી પાર્ટીઓ પોતાની જીત માટે તમામ પ્રકારના દાવપેચ અજમાવી રહી છે. ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા આ વર્ષે નવ કેન્દ્રીય મંત્રી, યુનિયન મિનિસ્ટરો સહિત રાજ્યસભાના અડસઠ સભ્યો પોતાના કાર્યકાળ પૂરો કરશે. ત્યારે રાજકીય પક્ષોમાં ખાલી બેઠકો માટે લોબિંગ શરૂ થઈ ગયું છે. આજથી ગુજરાત યુનિવર્સિટીમાં પ્રથમ સેમેસ્ટરની પરીક્ષાનો પ્રારંભ થશે. ઉલ્લેખનીય છે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી લાગુ કર્યા બાદ પહેલીવાર આ પરીક્ષા લેવામાં આવશે. આજે જે પરીક્ષા યોજવાની છે તેમાં બીકોમ, બીએસસી, બીસીએ, એમએ, એમકોમની પરીક્ષા યોજાશે. આ સાથે કુલ સો પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા લેવામાં આવશે. આ તમામ કેન્દ્રો પર કુલ સાહીઠ હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જમ્મુ કાશ્મીરના શોપિયા જિલ્લામાં શુક્રવારે પણ સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે અથડામણ ચાલુ છે. પોલીસે આ માહિતી આપી હતી. એક પોલીસ અધિકારીએ જણાવ્યું કે દક્ષિણ કાશ્મીર જિલ્લાના ચોટીગામ વિસ્તારમાં આતંકવાદીઓની હાજરીની બાતમી મળ્યા બાદ સુરક્ષા દળોએ સવારે વિસ્તારને ઘેરી લીધો અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરોડપતિ ચોરની ધરપકડ કરી હતી. હિતેશ જૈન નામના આરોપી પાસેથી ત્રીસથી વધુ ચોરેલી એક્ટિવા મળી આવી. હિતેશે ચોરી કરેલી આ એક્ટિવા પીરાણા પાસેના ખુલ્લા મેદાનમાં પાર્ક કરી હતી. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે હિતેશ જૈન કરોડો રૂપિયાનો માલિક છે. આરોપી પાસે બે મકાન છે, જેમાંથી એક મકાનની કિંમત એક કરોડ વીસ લાખ છે, જ્યારે બીજા મકાનની કિંમત એંસી લાખ રૂપિયા છે. હિતેશ એકથી બીજા સ્થળે જવા માટે ડુપ્લિકેટ ચાવીની મદદથી એક્ટિવાની ચોરી કરતો હતો. બાદમાં તેના સ્પેર પાર્ટ્સને વેચી મારતો હતો. અગાઉ પણ સોથી વધુ ચોરેલી એક્ટિવા સાથે તેની ધરપકડ કરાઈ હતી.
અમદાવાદમાં ફરી એકવાર કોરોનાના કેસ વધી રહ્યા છે. અમદાવાદના થલતેજ, નવરંગપુરા, વેજલપુર, વટવા, પાલડી, ભાઈપુરા, હાટકેશ્વર અને ચાંદલોડિયા વિસ્તારમાં સંક્રમિત કેસની સંખ્યા વધી રહી છે. આ વિસ્તારમાં વધુ આઠ લોકોના કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. ચાર પુરુષ અને ચાર મહિલાનો કોરોના પોઝિટિવ કેસ નોંધાયો છે. કોરોના સંક્રમિત કેસની હિસ્ટ્રી પર નજર કરીએ તો આઠ પૈકી ચાર મુસાફરોની ટ્રાવેલ હિસ્ટ્રી સામે આવી છે. દ્વારકા, કોલકાતા, મુંબઈ, બેંગ્લોરની હિસ્ટ્રી સામે આવી છે. હાલ શહેરમાં એક્ટિવ કેસ અઠ્ઠાવન, જેમાંથી ત્રણ દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ભારતીય જનતા પાર્ટી ધાનેરા તાલુકા શહેર મંડળની કારોબારી બેઠક રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાઈ. આ બેઠકમાં લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીને અનુલક્ષી કેન્દ્ર અને રાજ્ય સરકારની જનવિષયક નીતિઓ છેવાડાના માનવી સુધી વધુમાં વધુ પહોંચે અને પાર્ટીના આગામી કાર્યક્રમો વધુ મજબૂત થાય એના વિશે સવિસ્તૃત ચર્ચા થઈ. આ બેઠકમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, કનુભાઈ વ્યાસ અને અન્ય જિલ્લાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ગુજરાત એસટી વિભાગ દ્વારા બસો એક નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં અંતરિયાળ ગામોને શહેરથી જોડતી મુસાફરોની સુવિધા માટે પૂરપાટ દોડતી નવીન બસો એક બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. જન સામાન્ય માટે આશીર્વાદ એવી ગુજરાત એસટી બસ દ્વારા મુસાફરોની સેવા માટે વધુ બસો એક નવી બસોને ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીના હસ્તે અર્પણ કરાઈ, જેમાં રૂપિયા પંચોતેર કરોડના ખર્ચે તૈયાર થયેલી બસો એક બસોમાં એકસો સિત્તેર સુપર એક્સપ્રેસ અને એકત્રીસ સ્લીપર કોચનો સમાવેશ થાય છે. દેશના લાખો ખેડૂતો માટે સારા દિવસો ટૂંક સમયમાં આવવાના છે. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે ગુરુવારે તુવેરદાળની ખરીદી માટે રચાયેલ એક પોર્ટલ લોન્ચ કર્યું અને કહ્યું કે આપણે ડિસેમ્બર બે હજાર સત્યાવીસ સુધીમાં દેશને કઠોળમાં આત્મનિર્ભર બનાવવો જોઈએ. તેમણે જાન્યુઆરી બે હજાર અઠ્યાવીસથી દાળની આયાત બંધ કરવાની પણ વાત કરી હતી. આ પ્લેટફોર્મ પર ખેડૂતો તેમની પેદાશો નાફેડ અને એનસીસીએફને વેચી શકે છે, જ્યાં ખેડૂતો તેમની નોંધણી કરાવી શકે છે અને લઘુત્તમ ટેકાના ભાવ અથવા બજાર કિંમતે તેમની ઉપજ વેચી શકે છે.